માતાજી મિત્રો, ફરીના બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આવી ગયા છે આજે એરંડામાં દવા છાંટવા માટે. તો છે આપણા એરંડા, દવા છાંટવાની છે, ચાલુ કરી દીધું છે. અહીંયા દવા છે અને પાણી આપણે ભરવા જવું પડશે. તો અહીંયાથી આપણે પાણી ભરવાનું છે, નળ છે અને એમાંથી ભરવાનું છે. તો આપણે દવા છાંટવાનું ચાલુ જ છે. અહીંયા પોક્યા છે એટલે છાંટવાની છે. જો મિત્રો, ઈયળ પત્તા બધા ખાઈ ગઈ છે. આખા ખેતરમાં આવે છે. તો આ બાજુ દવા છાંટી છે, તો જો લબડી રહી છે, હવે મરી જશે ઈયળ. બધી આવી રીતે થઈ ગઈ છે, મરી જ જશે. જો આ પણ હાલતી નથી. અહીંયાથી બાજુ સોટી કઈ ઈયળો બધી હવે મરવા માંડી છે. અહીંયા થોડો તડકો પડશે એટલે મરશે. અહીંયા પત્તા ખાઈ ગયા છે. જો આ મોટા છે ત્યાં બહુ ઈયળો છે. જો પત્તા બધા ખાઈ ગઈ છે. આ પત્તો જો કેવો ખાઈ ગઈ. હમણાં 5-6 વાગે જોવા આવીએ, મરે છે કે નથી મરતી ખબર પડી રહેશે. આપણે આ બાજુના ખેતરમાં ઈળા થોડા નાના છે એટલે અહીંયા બહુ ઈયળો નથી આવી. જો આ બાજુ થોડા નાના છે એટલે આ ખેતરમાં જો આ ઈયળો નથી આવી. અને આ ખેતરમાં થોડા મોટા છે તો એમાં ઈયળો આવી ગઈ, તેમાં દવા છાંટે છે.
તો મિત્રો, હવે અમે ત્યાં એરંડામાં દવા છોટી રહ્યા અને છોટીને અહીંયા કપાસમાં છે છોટવા માટે. છોટવાનું ચાલુ કરી દીધું છે, જોઈ રહ્યા છો. અને છોટે છે દવા. જુઓ, પાણી પણ લાવીને મેળી દીધું છે અહીંયા. ને આ છે દવા, છોટવાનું ચાલુ છે. 1 વાગી ગયો છે અને આ બાજુ ઠેઠ ત્યાંથી આ બધી છોટી દીધી છે આટલા સુધી. અને હવે જવાનું છે ઘરે. જો દવા હજુ છે, આ બાજુનો ભાગ બાકી છે, આ બધું છોટી ગયું છે. તો હવે ઘરે જવાનું છે, બપોર પછી આવશું ફરી પાછા છોટવા. રૂમ મૂકીને ગયા હતા, તો અત્યારે હવે પાછા આવી ગયા છે દવા છોટવા માટે. આટલું બાકી છે, બાજુનું પતી ગયું બધું. તો મિત્રો, હવે આપણે દવા છોટવાનું ચાલુ કરી દીધું છે. તો મિત્રો, હવે આપણે દવા છાંટી દીધી છે અને હવે આપણે જવાનું છે ઘરે. તો આપણે હવે જઈએ છીએ ઘરે. બધું પતી ગયું છાંટવાનું. જુઓ, વાતાવરણ વરસાદનું થઈ ગયું છે પાછું, ફૂલ તૈયારી છે, ચાલીને આવશે. તો આપણે હવે જઈએ ઘરે.